નમસ્કાર મિત્રો, આજે આ આખો કબીલો વેર વિખેર થઈ ગયો છે અને હવે આ કબીલામાં માત્ર સરદાર અને વૈદ વધ્યા છે. ત્યારે આ સરદાર એટલું કહે છે કે હે માં મેલડી, કદાચ માળી જાણે અજાણે અને અમે અને અમારા બાપ દાદાએ અહીંયા જો તારી ભક્તિ કરી હોય ને તો આ કબીલાના જેટલા પણ માણસો મોતને ઘાટ ઉતરી ગયા છે ને એમાંથી કોઈનો જીવ સદગતિએ ના જવો જોઈએ, બધાના આત્મા અહીંયા જ ભટકવા જોઈએ. અને જ્યાં સુધી અમે નિર્દોષ ગુરુ ચેલાને શ્રાપ આપ્યો છે અને એ શ્રાપનું કાંઈક અમે પ્રાયશ્ચિત ના કરીએ અને એ ગુરુ ચેલાનું જ્યાં સુધી અમે કોઈ ભારે કામ ના કરી દઈએ ને ત્યાં સુધી અમારા કબીલાના દરેક માણસોના આત્માને શાંતિ ના મળવી જોઈએ. અને આમ આટલું કહી અને આખરે આ કબીલાના સરદાર અને વૈદ પણ મોતને ઘાટ ઉતરી જાય છે. અને આમ હવે તો આખો કબીલો વેર વિખેર થઈ ગયો. અને આ બાજુ જે પેલા આશ્રમમાં જે શિષ્યો હતા તેઓ ઘણા સમયથી આ માતંગનાથ અને રામનાથની રાહ જોઈ રહ્યા છે અને કહે છે કે ક્યારે રામનાથ આવે અને ક્યારે માતંગનાથ આવે અને પછી આપણે આ બધી જ વાત એમને જણાવીએ. પરંતુ તેમને શંકા જાય છે કે આ કબીલામાં જે અવાજ આવતો તે હવે આવતો કેમ નથી? અને પછી તેઓ જ્યારે ત્યાં જઈને જુએ છે તો તેમના હોશ ઉડી જાય છે, કારણ કે મિત્રો આખા કબીલાના જેટલા પણ માણસો હતા ને એ બધા જ માણસો મોતને ઘાટ ઉતરી ગયા છે અને ત્યાં કબીલો વેર વિખેર થઈ ગયો છે. ત્યારે આ ઘટના જોઈ અને આ આશ્રમના જેટલા પણ શિષ્યો હતા ને એ ચોધાર આંસુડે રડવા લાગ્યા અને કહે છે કે આપણાથી કેટલી મોટી ભૂલ થઈ ગઈ છે અને આપણે વેશ પલટો કરી અને આ કબીલામાં એકવાર ભોજન તો જમી લીધું, પરંતુ એ આપણું ભોજન આ કબીલાનો જીવ લઈ ગયું અને હવે લાગે છે કે આની સજા આપણને ભગવાન ખૂબ મોટી આપશે. ત્યારે બીજા શિષ્યો કહે છે કે તમારી વાત સાચી છે, અહીંયા આખા જંગલમાં એક કબીલો હતો અને એને પણ આપણે સુખેથી રહેવા ના દીધો અને એ કબીલો આજે વેર વિખેર થઈ ગયો અને કબીલાના માણસો મોતને ઘાટ ઉતરી ગયા. આમ પછતાવો કરી અને હવે આ શિષ્યો બધા આવે છે પાછા આશ્રમમાં અને આવી અને ગુરુ માતંગનાથ અને શિષ્ય રામનાથની રાહ જોઈને બેઠા છે કે ક્યારે આપણા ગુરુજી આવે અને એમને આ સમગ્ર ઘટના વિશે જણાવીએ અને પછી તેઓ આપણને જે સજા આપશે ને એ આપણા માટે હવે મંજૂર થશે. આમ તેઓ આ ગુરુ ચેલાની રાહ જોઈને બેઠા છે, પરંતુ આ ગુરુ ચેલો તો આ આશ્રમથી ઘણા બધા દૂર છે અને તેઓ ચાલતા ચાલતા એક મોટા ઘટાદાર વડલાના ઝાડ નીચે પહોંચે છે અને ત્યાં આ ભૂતિયો રહેતો હોય છે. અને પછી ભૂતિયો તેમના માથા ઉપર કળશ મારે છે અને ત્યાંની જે ઘટના બની હતી એ તો મિત્રો તમને ખબર જ છે. અને પછી આખરે આ ભૂતિયાને આ માતંગનાથ ઋષિ કે જે શ્રાપ આપે છે અને શ્રાપ આપ્યા પછી ભૂતિયો કે જે આ ગુરુ ચેલાને કગરી પડે છે કે મારી ભૂલ થઈ ગઈ, મને બચાવો અને તમે મને શ્રાપ આપ્યો છે, હું તો તમારી મજાક કરતો હતો. અને ત્યારે માતા મેલડી કે જે આ માતંગનાથની જીભ ઉપર વસીને એટલું જ કહે છે કે હે ભૂતિયા, હવે તું અહીંયા જ તું પ્રતીક્ષા કરજે અને અહીંયા રાહ જોજે. અહીંયા એક વેલા બાપા નામના માં મેલડીના બાણાદારી ભુવાજી અહીંયાથી નીકળશે અને તેઓ અહીંયા જ્યારે રાતવાસો કરે ને તો ભૂતિયા તું એમની સાથે દીકરો બનીને ચાલ્યો જજે અને પછી તારું કલ્યાણ થઈ જશે. અને મેં જે તને શ્રાપ આપ્યો છે ને કે સંકટ સમયે તું તારી શક્તિઓને ભૂલી જઈશ, તો જા ભૂતિયા, તું વેલા બાપાની સાથે રહેજે અને જ્યારે તને સંકટ આવશે ને ત્યારે તને માં મેલડી ઉગારી લેશે. અને આ રીતે આટલું કહી અને ત્યાંથી માતંગનાથ અને રામનાથ ચાલી નીકળ્યા. અને આ રામનાથ અને આ માતંગનાથ જે ગુરુ ચેલાની જોડલી હતી તેઓ ક્યારેય કોઈને શ્રાપ આપતી જ ન હતી, પરંતુ એમનાથી આ ભૂતિયાને જે શ્રાપ અપાઈ ગયો હતો ને એનું માત્ર ને માત્ર કારણ હતા આ કબીલાના વાસીઓ. કારણ કે આ કબીલાના જે સરદાર હતા એમણે અજાણતા શ્રાપ આપ્યો હતો કે તમારા ગુરુજી કોઈ એવી અલૌકિક માયાના શ્રાપમાં ફસાશે કે જેનાથી તેમનું મોત થઈ જશે. અને આ રીતે તેઓ શ્રાપ આપીને તો ચાલી નીકળ્યા, પરંતુ ત્યાર પછી આ ગુરુચેલાની સાથે ખરાબ ખરાબ ઘટનાઓ બનતી રહે છે અને તેઓ વિચાર કરે છે કે આપણે ભૂતિયાને શ્રાપ આપ્યા પછી ઘણા હેરાન થઈ રહ્યા છીએ અને આપણા હવે ધાર્યા કામ થતા નથી. આપણે નીકળ્યા છીએ આ સંસારમાં દુખિયા અને ગરીબ માણસોની સેવા કરવા માટે, પરંતુ હવે લાગતું નથી કે આપણે તે કરી શકીએ. ત્યારે રામનાથ કહે છે કે માતંગનાથ, તમે તો ક્યારેય કોઈને શ્રાપ આપતા જ નથી, તો પછી આ ભૂતિયાને તમે શ્રાપ કેમ આપી દીધો? અને એ પણ એવો શ્રાપ આપ્યો છે કે સંકટ સમયે ભૂતિયા તું તારી બધી શક્તિઓ ભૂલી જઈશ અને આ કોઈ નાનો શ્રાપ નથી, અને કદાચ તે શક્તિઓ ભૂલી જશે તો તેની શક્તિઓ પાછી કેવી રીતે આવશે ગુરુ? ત્યારે આ ગુરુજી એટલું કહે છે કે એ વાત તો હું પણ નથી જાણતો, પરંતુ હવે મારાથી આ શબ્દ કેમ નીકળી ગયો ને એ તો હું પણ નથી જાણતો, પણ હવે આપણે એક કામ કરીએ, અહીંયાથી પાછા ફરીએ અને હવે જે જે ગામડામાંથી આપણે આવ્યા હતા ને ત્યાંથી વિરુદ્ધ દિશામાં જઈ અને આપણા આશ્રમ તરફ પાછા ફરવું પડશે. મને લાગે છે કે આશ્રમમાં કાંઈક ભારે તકલીફ થઈ છે. અને આમ તેઓ ત્યાંથી પાછા ફરે છે અને આશ્રમ તરફ જઈ રહ્યા છે. ત્યારે તેમને તો ખબર જ છે કે ગમે ત્યારે ભૂતિયો મારી પાછળ પાછળ તો જરૂર આવશે. અને ઘટના મિત્રો એવી જ બને છે કે રૂપાવટી નગરીમાં પેલા જે મંત્રતંત્ર અને સાધનાથી ભરેલા જે માણસો હતા તેમની સામે ભૂતિયો લડતા લડતા પોતાની બધી જ શક્તિઓ ભૂલી જાય છે અને ત્યાં આ ગુરુજીનો શ્રાપ ભૂતિયાને લાગુ પડી જાય છે. અને પછી ત્યાંથી ભૂતિયો હવે આ ગુરુ ચેલાની શોધમાં નીકળી જાય છે. અને જ્યારે તે આ આશ્રમ સુધી પહોંચે છે. ત્યારે મિત્રો આ ગુરુ ચેલો એટલે કે માતંગનાથ અને આ રામનાથ બંને ખૂબ જ ઘાયલ અવસ્થામાં તેમને જોવા મળે છે. તો મિત્રો એમની સાથે આવું કેવી રીતે થયું હતું? તો મિત્રો એની ઘટના એવી હતી કે આ રામનાથ અને માતંગનાથ ભૂતિયો એમની પાછળ પાછળ ચાલતો ચાલતો આવે એ માટે તેઓ કાંઈક ને કાંઈક સબૂત મૂકતા મૂકતા જઈ રહ્યા હતા અને આખરે તેઓ આ આશ્રમમાં તેઓ પહોંચવા આવે છે અને તેઓ આ વખતે બીજા રસ્તેથી આવી રહ્યા છે. તેથી તેમને સૌથી પહેલાં નદી મળે છે અને નદી મળ્યા પછી તેઓ તેમાં સ્નાન કરે છે અને પછી આ માતંગનાથ રામનાથને કહે છે કે અહીંયાથી જતાં આપણને પેલો કબીલો મળશે અને આપણે એ કબીલામાં જઈ અને જે સંબંધો બગડ્યા છે અને આશ્રમ અને કબીલો એકબીજાના વેરી થયા છે ને તે વેર ભાવના ભૂલી અને હવે એક થઈ જવાની વેળા આવી છે. આપણે ગમે તેમ કરી અને આ કબીલાના સરદારને મનાવી લેશું. પણ મિત્રો હજી સુધી આ ગુરુજીને એ નથી ખબર કે આ કબીલો તો એમના શિષ્યોએ કરેલી એક ભૂલના કારણે ત્યાં સમાપ્ત થઈ ગયો છે અને ત્યાં જેટલા પણ માણસો એટલે કે કબીલાના જેટલા પણ ભાઈઓ બહેનો અને માતાઓ રહેતા હતા ને એ બધા જ પ્રેત બની ગયા છે અને પ્રેત બની અને તેઓ ત્યાં રહેવા લાગ્યા છે. અને આમ હવે વહેલી સવારે ગુરુ ચેલો સ્નાન કરે છે અને પછી ગુરુજી સૂર્યનારાયણને જળ ચડાવે છે અને કહે છે કે પ્રભુ, મારાથી એક સારા આત્માને શ્રાપ અપાઈ ગયો છે, પણ એમાંથી મુક્ત કરાવજે, એનાથી વિશેષ તારી પાસે કાંઈ નથી માગતો પ્રભુ. આમ કહી અને ફરી પાછા ગુરુ ચેલો ખભે જોડી લટકાવી અને અલખના નાદ સાથે તેઓ આ જંગલ તરફ નીકળે છે. અને જંગલમાં પ્રભુના ભજન ગાતા ગાતા બપોર થઈ ગઈ છે અને સંધ્યા ટાણું થવા આવ્યું છે. અને સંધ્યા ટાણું થવા આવ્યું છે ત્યારે આ બાજુ રામનાથ હરખમાં આવી ગયા. ત્યારે માતંગનાથ કહે છે કે રામનાથ, તમે આમ અચાનક હરખમાં કેમ આવી ગયા? ત્યારે રામનાથ કહે છે કે ગુરુદેવ, થોડાક ઉતાવળા ડગલે ચાલો, કારણ કે અંધારું થવા આવ્યું છે અને અહીંયાથી થોડાક જ દૂર આપણો કબીલો છે અને એ કબીલાના જે વાસીઓ છે ને એ મારા જ છે અને તમને તો ખબર છે ને કે તેઓ કેટલા દયાળુ છે અને આજે આપણે આટલા વર્ષ પછી આવ્યા છીએ તો લાગે છે કે તેઓ આપણું સ્વાગત તો જરૂર કરશે. અને આમ આટલું કહી અને તેઓ ચાલતા ચાલતા કબીલા તરફ જઈ રહ્યા છે અને ધીમે ધીમે થોડું થોડું અંધારું થવા લાગ્યું અને પછી થોડું આગળ ચાલતાની સાથે ઘનઘોર અંધકાર છવાઈ જાય છે. ત્યારે ગુરુ ચેલો એમના એમ આગળ ચાલતા ચાલતા જાય છે. ત્યારે આજે એક વર્ષ પછી આ ગુરુ ચેલો પાછા ફર્યા છે અને એક વર્ષ ઉપર થઈ ગયું છે આ કબીલાને વેર વિખેર થઈ જતા. ત્યારે શિષ્યના કાને કબીલાનો અવાજ સંભળાવા લાગ્યો. ત્યાં માણસો બોલી રહ્યા હતા, ગાયો ભેંસોનો અવાજ હતો, બાળકો રમી રહ્યા છે એનો અવાજ હતો. ત્યારે ગુરુદેવ હરખાણાને કહેવા લાગ્યા કે હે રામનાથ, જુઓ તો ખરા, આ કબીલાના માણસોનો જ અવાજ છે ને?
ત્યારે રામનાથ કહે છે કે હા ગુરુદેવ, એમનો જ અવાજ છે. હવે ત્યાં જઈ અને એમની સાથે બેસી અને નિરાતે વાતો કરીશું, ઝટ ચાલો. અને આમ તેઓ ચાલતા ચાલતા આ કબીલામાં પહોંચે છે અને કબીલામાં જઈ અને સૌથી પહેલાં તેઓ ઝાપે ઊભા રહ્યા. ત્યારે બે માણસો કહે છે કે કોણ છો તમે? ત્યારે માતંગનાથ કહે છે કે અમે ગુરુ ચેલો, અમને ના ઓળખ્યા? ત્યાં તો એ માણસ ત્યાંથી ગડગડતી દોટ મૂકીને કબીલામાં પહોંચે છે. અને મિત્રો, હવે આ ગુરુદેવને અને આ એમના શિષ્યને એ નથી ખબર કે આ કબીલાના વાસીઓ છે ને તેમણે આ કબીલાની માયા રચી છે, કારણ કે ત્યાં એમની આત્માઓ ભટકે છે. પણ આ વાત ગુરુ ચેલો અજાણ છે. અને ત્યારે પેલો માણસ દોડી અને સરદાર પાસે પહોંચે છે અને કહે છે કે સરદાર, પેલા જે ગુરુ ચેલો છે ને એ પાછા આવ્યા છે અને આપણા કબીલાના ઝાપે ઊભા છે. ત્યાં તો આ બાજુ કબીલાના જે સરદાર હતા એમના હરખનો કોઈ પાર ના રહ્યો. અને આ બાજુ જે વૈદ હતા એમને કહે છે કે વૈદ બાપા, જોયું ને, મેં તમને કહ્યું હતું ને કે માણસ માત્ર શરીર બદલે છે અને જો કોઈ કામ અધૂરું રહી ગયું હોય ને પૂરું કરવું હોય ને તો એનો જીવ પણ કાફી છે. જુઓ, આજે ભલે ને આપણો આત્મા ભટકી રહ્યો, પણ ગુરુ ચેલા સાથે ભેટો તો થઈ ગયો ને. અને એમને શ્રાપ આપનાર આપણે પાપીઓ હતા, આજે એ કબૂલ કરી લેવાની વેળા આવી છે, ચાલો. અને પછી તો આખો કબીલો માતાઓ, બહેનો, દીકરીઓ અને ભાઈઓ સાથે ત્યાં પહોંચે છે અને ગુરુ ચેલાનું ભવ્ય સ્વાગત કરે છે. ત્યારે આ સ્વાગતને જોઈ અને ગુરુદેવ એટલું કહે છે કે હે કબીલાના વાસીઓ, તમે અમારું આવું સ્વાગત કર્યું છે ને એ જાણી અને અમને એટલી તો ખબર પડી જ ગઈ છે કે તમે આશ્રમવાસીઓને માફ કરી દીધા છે ને. ત્યારે ગુરુદેવની વાત સાંભળી અને સરદાર કહે છે કે ગુરુજી, સૌથી પહેલાં તમે કબીલામાં ચાલો, પછી બીજી વાત. અને તમે ભૂખ્યા છો ને? ત્યારે ગુરુદેવ કહે છે કે હા, હું ભૂખ્યો છું. અને ત્યારે આ બધી જ જે 7 બહેનો હતી તેઓ આ 7 બાઈઓ કે જે ગુરુજી માટે ભાત ભાતના ભોજન બનાવે છે. અને પછી આ વૈદ અને આ કબીલાના સરદાર આ ગુરુજીને જમાડે છે. ત્યારે ગુરુદેવ અમીનો ઓટકાર લઈને એટલું કહે છે કે હે સરદાર, હું ઘણીવાર આ કબીલામાં આવ્યો છું, ઘણીવાર કબીલામાં રાત રોકાણો છું અને ઘણીવાર આ કબીલામાં જમ્યો છું, પરંતુ હે સરદાર, આજની જે મહેમાનગતિ છે ને એ બધા જ કરતાં ખૂબ જ ખાસ અને અલગ છે. મને આજે જમવાની ખૂબ મજા આવી છે અને તમારો આજનો જે ભાવ જોયો છે ને એ ભાવને જોઈ અને આજે આ ગુરુદેવ માતંગનાથ તમારા ઉપર પ્રસન્ન થયા છે.
બોલો કબીલાના સરદાર, આજે તમે જે માગો ને એ જો આજે તમને ના આપી દઉં ને તો હું એક માતંગનાથ ઋષિ ના કહેવાઉં. ત્યારે આટલા શબ્દો સાંભળી અને કબીલાના જે સરદાર હતા તેઓ ધ્રુસકે ને ધ્રુસકે રડવા લાગ્યા. ત્યારે એમને રડતા જોઈ અને આ બાજુ માતંગનાથ અને રામનાથ કહે છે કે સરદાર, આવો અડીખમ પહાડ જેવો માણસ આમ નાના બાળકની જેમ કેમ રડે છે? અને ત્યારે કબીલાના સરદાર માત્ર હાથ જોડીને એટલું જ કહે છે કે ગુરુદેવ, તમને હું કયા મોઢેથી શું કહું? અને ત્યારે ગુરુદેવ કહે છે કે શું વાત છે, મને જણાવો તો ખરા. અને ત્યારે આ સરદારની બાજુમાં ઊભેલા વૈદ પણ ત્યાં ધ્રુસકે ને ધ્રુસકે રડી પડે છે. અને પછી તો જે 7 બાઈઓ હતી તે પણ ત્યાં રડી પડે છે અને કબીલાના એક એક માણસો ત્યાં રડી પડે છે. ત્યારે આમ બધાને રડતા જોઈ અને માતંગનાથને રામનાથ ઊભા થઈ જાય છે અને ઊભા થઈ અને પછી એટલું જ કહે છે કે આ કબીલામાં એવું તો શું દુઃખ પડ્યું છે અને તમારી સાથે એવી શું ઘટના બની છે કે તમારે રડવું પડે? અરે મને તો જણાવો, હું તમારા માટે લડવા માટે તૈયાર છું. ત્યારે કબીલાના સરદાર એટલું કહે છે કે ગુરુદેવ, અમારાથી એટલી મોટી ભૂલ થઈ ગઈ છે ને કે એ ભૂલનો પ્રાયશ્ચિત કરવા માટે હજી સુધી અમે અહીંયા રખડીએ છીએ, નહીતર અમે ક્યારનાય અહીંયાથી વૈકુંઠ પામ્યા હોત. અને ત્યારે આટલા શબ્દો સાંભળ્યા ને ત્યારે ગુરુદેવ પોતાની આંખો બંધ કરે છે અને આંખો બંધ કરી અને પોતાની દિવ્ય દ્રષ્ટિથી જ્યારે તેઓ આ કબીલાના સરદાર સામું જુએ છે ત્યારે તેઓ સમજી ગયા કે આ કબીલાના એક એક માણસો પ્રેત છે અને માત્ર તેમની આત્માઓ અહીંયા કાંઈક કામ અર્થે રોકાણી છે. અને પછી ગુરુદેવ પોતાની આંખો ખોલે છે ત્યારે એમની પણ આંખોના ખૂણા ભીના થઈ ગયા અને કહે છે કે આ કબીલામાં એવું તો કેવું વાવાઝોડું આવ્યું કે આ કબીલાને ધ્વસ્ત કરીને ચાલ્યું ગયું છે અને તમે બધા પ્રેત યોનિમાં છો અને હજી સુધી અહીંયા કેમ ભટકો છો? ત્યારે આ કબીલાના સરદાર કે જે આ માતંગનાથ ગુરુના પગમાં પડી જાય છે. અને મિત્રો, પછી શું ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ vahanvati digitalને સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે આવા જ રસપ્રદ અને જોરદાર ઇતિહાસ આ ચેનલ પર તમને નિહાળવા મળે છે. જય માતાજી.